ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ભુજ આશાપુરા મંદિર મધ્યે 10 દિવસ પહેલાથી જ આયોજન કરવામાં આવ્યું હતું. આસો નવરાત્રી, માના ભક્તોનો અનેરો ઉત્સાહ, માતાજીના ઉપાસનાનું પર્વ. આ મહોત્સવના ભાગરૂપે ભુજ આશાપુરા મંદિર મધ્યે 10 દિવસ પહેલાથી જ આયોજન કરવામાં આવ્યું છે. તેમાં મંદિરના કાર્યકરો દ્વારા મંદિર સફાઈ, પરિસર સફાઈ અને ત્રણ સુવર્ણ કળશને ચમકાવી દેવામાં આવ્યો છે. જ્યારે ભુજના સોની પરિવારના 25 જેટલા સભ્યો મંદિરના ચાંદીના સિંહાસનના દરવાજા, મયુરાસન, સોના ચાંદીના આભૂષણો વગેરેને આંબલી અરેઠીના દેશી પદ્ધતિથી ચમકાવવામાં આવ્યા છે. નવરાત્રી દરમિયાન ભીડમાં સર્વ ભક્તો વ્યવસ્થિત દર્શન કરી શકે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. પદયાત્રી માટે મિનરલ ઠંડુ પાણી, ચા નાસ્તાની સુવિધા રાખવામાં આવી છે. આવા સુંદર આયોજન સાથે નવરાત્રીનો પ્રારંભ થાય છે. ત્યારે તારીખ 2 ઓક્ટોબર બુધવારના સાંજે 5:45 કલાકે ઘટસ્થાપન, તારીખ 3 ઓક્ટોબર ગુરુવારને પ્રથમ નવરાત્રી, તારીખ 4 ઓક્ટોબર શુક્રવારના ચંદ્ર દર્શન. તે દિવસે નામદાર મહારાણી સાહેબ પ્રીતિદેવી કચ્છ ભાયાતો સાથે દર્શન કરી માતાજીના આશીર્વાદ મેળવશે. તેમજ તારીખ 8 ઓક્ટોબર મંગળવારના રોજ ચામર પૂજા તેમજ તારીખ 10 ઓક્ટોબરના ગુરુવારના સપ્તમીના રાત્રે હવન અને તારીખ 11 ઓક્ટોબર શુક્રવારના આઠમનો માતાજીની મહાપૂજા. યત્રી મતર સજ પરિવારના સદસ્યના શુભ સવારે 5:30 કલાકે પત્રી પૂજન બાદ દરેક માના ભક્તોને નૈવેદ્ય પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. અંદાજિત 700 કિલોનું વિતરણ મંદિરના કાર્યકરો વ્યવસ્થા સંભાળે છે. મંદિરમાં અને પરિસર વગેરે લાઇટ ડેકોરેશન સુશોભિત કરવામાં આવે છે. તે ભરત સાઉન્ડવાળા ભરતભાઈ દ્વારા નિઃશુલ્ક વ્યવસ્થા પૂરી પાડે છે. નૈવેદ્ય પ્રસાદ બટુકભાઈ સેવા આપે છે. મુખ્ય પૂજારી શ્રી જનાર્દન દવેની નિગરાણી હેઠળ આયોજિત કરવામાં આવે છે અને શ્રી ભુજ આશાપુરા મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળનો સહયોગથી મહોત્સવ સંપન્ન કરવામાં આવે છે.